સૈયદપુરાના નાગોરીવાડ પાછળ આવેલા ધોબી શેરીના નાકે શ્રી બટુકેશ્વર મહાદેવ મંદિરની આજરોજ સાલગીરી નિમિત્તે યોજાયેલા યજ્ઞમાં 51થી 54 નવયુગલોએ આહુતિ આપી હતી યજ્ઞમાં અને પુણ્યનું ભાતું પણ મેળવ્યું હતું. ત્યારે સાલગીરી મહોત્સવની આપણે પણ મુલાકાત લઈએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team સૈયદપુરાના ધોબી શેરીના નાકા પાસે આવેલા બટુકેશ્વર મહાદેવની અંદર છે. આ મંદિરની અંદર એનો મહિમા અપરંપાર છે. આજે ત્રીજી વર્ષગાંઠ છે. આપણે તેમને મળીએ પૂજારીને. પાટોત્સવ છે. જે નમસ્કાર, આપનું નામ?
દેવેશભાઈ ભટ્ટ.
દેવેશભાઈ, આ મંદિરને કેટલા વર્ષ થયા હશે આમ તો?
આમ તો જોવા જાઓ ને તો લગભગ 100 વર્ષ ઉપરનું છે. આ નવું બંધાવ્યું ને એને 4 વર્ષ થયા.
અચ્છા, એટલે આ કેટલામાં પાટોત્સવ છે?
આ ત્રીજો.
ત્રીજો પાટોત્સવ. કેટલે જોડી આમાં યજ્ઞમાં બેઠા છે?
54 કપલ બેઠા.
54 કપલ બેઠા છે. કેવું લાગી રહ્યું છે આ આજના દિવસ નિમિત્તે?
અરે આખું વાતાવરણ જુદું છે. આખું અત્યારે જે બધા ટેન્શનનું કોરોના વાતાવરણ હતું એના કરતાં ખૂબ સારું વાતાવરણ છે.
મિત્રો, હમણાં વાત કરી હતા, એના પૂજારી કહે છે કે છેલ્લા 3 વર્ષથી મંદિર ઉપર કર્યું છે અને ત્યાર પછી આજે આ ત્રીજો પાટોત્સવ છે, પરંતુ મંદિર 100 વર્ષ જૂનું છે. અત્યારે જે ભાવિક ભક્તો છે અને ટ્રસ્ટી છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ ચંદ્રકાંત પરમાનંદ ગજ્જર, પણ લોકો ભાઈલાલભાઈ તરીકે જ ઓળખે વધારે.
અચ્છા, હવે આજે જે પાટોત્સવ બહુ ખૂબ જ સુંદર મજાનું આયોજન છે, આવી રીતે દર વર્ષે થાય છે?
હા, છેલ્લા 4 વર્ષથી થાય છે ટોટલી.
અચ્છા, આજના પાટોત્સવમાં કેટલા યુગલો બેઠા છે?
જ્યારે પાનપટ્ટી 54 જેટલા ઉગલો બેઠા છે.
વાતાવરણ અહીંના આ બધા અહીંના ગલીના જ છે કે?
બહુ નહીં, બહારના બી છે, મહારાષ્ટ્રના બી છે, મરાઠીઓ બી છે, અહીંયાના બી છે, ને પુણ્ય પાટરું બધા મેળવવા આવી રહ્યા છે.
અચ્છા, એટલે પુણ્યનું ભાથું મેળવવા ત્યાંથી આવ્યા છે.
જેના અમારા સંજયભાઈ ખરા, એ થોડા મારા જેવા છે, તો એમના જે બધા સંબંધીઓ છે બધા મંદિરના, તે બધા બી આવે છે.
હા હા, બોલો. હા,
એટલે બધા,
આજનો આ મહોત્સવ છે એક દિવસનો જ છે.
હા, એક દિવસનો જ પાનપટ્ટી મહોત્સવ પ્રોગ્રામ મેન તો આ ફેરી છે તે માતાજીનો યજ્ઞ કરવામાં આવે છે, સતચંડી યજ્ઞ.
શું શું પ્રોગ્રામ હોય, શું પ્રોગ્રામ હોય છે? હા હા, ત્યાર પછી બપોર પછી શું કાર્યક્રમ?
એટલે તે બસ આ તો સાંજ લગીને જ ચાલશે બધું આ પ્રોગ્રામ.
અને મહાપ્રસાદનો અને પછી ભજન કીર્તન.
ત્યાં મહાપ્રસાદી નહીં, ભજન કીર્તન તો આજે બેઠા છે તે હમણાં જ કરશે, તે ચાલુમાં જ બધું થશે બધું.
ચાલુમાં
હા જગદીશભાઈ, તમે શું કહેવા માંગો છો?
આ 100 વર્ષ જૂનું સૈયદપુરા ધોબીશેરીની અંદર મંદિર જૂનું હતું, એનો પુનરોદ્ધાર કરીને અને નવું બનાવવામાં આવ્યું છે. અને દર વર્ષે આ યજ્ઞનો પ્રોગ્રામ થાય છે ખૂબ સરળતાથી દરેક આયોજન થઈ જાય છે. નિર્વિઘ્ને અમારું આયોજન પૂરું થાય છે.
ઓકે મિત્રો, શિવરાત્રીના હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ભગવાન ભોળાનાથનો જય જયકાર અત્યારે થઈ રહ્યો છે. અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અત્યારે 51થી લઈને 54 યુગલો અહીંયા હોમ હવન, જે વૈદિક મંત્રોચ્ચાર છે તેની સાથે હવન ચાલી રહ્યો છે, તેમાં બેઠા છે. આપણે જે હવનમાં બેઠેલા છે તેમને આપણે મળીએ. ભાઈ ભક્તો આ બાબતે આપણને શું કહેવા માગે છે? જી નમસ્કાર.
નમસ્કાર, ઓમ નમઃ શિવાય.
આ કેટલામી વાર તમે આવી રીતે બેઠા છો?
હું અત્યારે પાંચમી વખત બેઠો છું.
દર વખતે કેવું લાગી રહ્યું છે પુણ્યનું ભાથું મેળવવામાં?
દર વર્ષે. આ પુણ્યનું ભાથું વિશેષ કરીને એવું લાગે છે કે આપના પિતૃઓની, ગુરુજનોની અને ભગવાનની કૃપા ઉતરી છે અને જ્યારે આપનો પુણ્યોદય થાય છે ત્યારે આવા સત્કર્મમાં આપણે ભાગ લઈ શકીએ છીએ.
અચ્છા, તમે સુરતમાં જ રહો છો?
હા, અમે પાકા સુરતી છીએ.
ઓકે મિત્રો, અહીંયા અનેક જોડા છે, તેઓમાં ખૂબ જ ખુશી છે, કારણ કે તેઓ અત્યારે પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. અને બીજા એક અહીંયા બેઠા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ ચૈતાલી ચેતનકુમાર ભરૂચા છે.
હા,
અમે ભેસ્તાનથી અહીંયા આવીએ છીએ, પણ અમને આ સંઘમાં આવીને આવી રીતે આ જે પૂજા કરવામાં ખૂબ જ આનંદ મળે છે અને દર વર્ષે અમે યાદ કરીએ છીએ કે હવે એ સમય આવશે જે હવે પૂજા પાછી રચાશે ને અમારો બેસવાનું થશે. ખૂબ જ સરસ લાગે છે અહીંયા બટુકેશ્વર મહાદેવના મંદિરમાં ના સાનિધ્ય આટલી સરસ યજ્ઞમાં બેસવાનો આનંદ છે.
કેવું લાગી રહ્યું છે આમ વાતાવરણ અત્યારે?
અત્યારે આનંદ એકદમ આનંદ વિભોર છે. બધા ખૂબ જ ખુશ છે, આનંદથી ભગવાનના યજ્ઞ પૂજા કરે છે અને ખૂબ જ ખુશ છીએ અમે.
મિત્રો, વૈદિક મંત્રોચ્ચાર સાથે ધાર્મિક વાતાવરણ છે. અત્યારે આપણે સૈયદપુરાના ધોબી શેરીના બટુકેશ્વર મહાદેવની અંદર છે. અહીંયા મંદિરની અંદર આજે ત્રીજો પાટોત્સવ ચાલી રહ્યો છે. 51થી લઈને 54 યુગલો અત્યારે અહીંયા હોમ હવનની અંદર ઉપસ્થિત થયા છે અને પુણ્યનું ભાથું મેળવી રહ્યા છે. જે 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સૈયદપુરા, સુરત.